અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર, રાજકોટ શહેર ભાજપના રાજકારણને લઈ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને લઈ અને મોટો નિર્ણય. આરએમસી અને શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમમાં રામ મોકરિયાને નો એન્ટ્રી. આરએમસી અને શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમમાં રામ મોકરિયાને આમંત્રણ ન આપવા માટેની સૂચના અપાઈ છે. શહેર ભાજપ પ્રમુખે સૂચના આપી હોવાની માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. બેબાક બોલ માટે રામ મોકરિયા એ જાણીતા છે. જાહેરમાં નિવેદનો આપતા રામ મોકરિયા પર સંગઠન દ્વારા મોટી કાર્યવાહી. ભાજપનો આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. છેલ્લા બે કાર્યક્રમથી સંસદ રામ મોકરિયાનું રાજકોટ મનપાના કાર્યક્રમની પત્રિકામાંથી પણ નામ કપાયું હોવાનું સામે આવ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને લઈ અને મોટો નિર્ણય થયો હોય તેવી માહિતી મળી રહી છે, શું છે આખી વાત?
એ આપને જણાવી દઉં કે સાંસદ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા જે પોતાની વાણીથી લઈને સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય રહે છે. જો વાત કરવામાં આવે તો રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને લઈને હવે મોટો નિર્ણય છે તે જે ભાજપ દ્વારા લેવામાં આવ્યો છે. રાજકોટ મહાનગરપાલિકા અને શહેર ભાજપના સંગઠનના કાર્યક્રમમાં હવે રામભાઈ મોકરિયાને નો એન્ટ્રી કરી દેવામાં આવી છે. રાજકોટ મહાનગરપાલિકા અને શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમમાં રામ મોકરિયાને આમંત્રણ ન આપવા સૂચના ક્યાંક ને ક્યાંક અપાઈ હોવાની માહિતી છે તે સામે આવી છે. શહેર ભાજપના પ્રમુખે આ સૂચના આપી હોવાની જે સૂત્રો તરફથી જે માહિતી છે તે મળી મળી રહી છે. તો ઉલ્લેખનીય છે કે અહીં જે બેબાક બોલ માટે જે રામભાઈ મોકરિયા છે તે જાણીતા છે અને પોતાના નિવેદનો નિવેદનોને લઈને તે અવારનવાર તેઓ ચર્ચામાં રહે છે. છેલ્લા બે બે કાર્યક્રમ રાજકોટ મહાનગરપાલિકાના હતા અને તેમાં આમંત્રણ પત્રિકામાં તેમનું નામ છે તે તેનો ઉલ્લેખ છે તે નહોતું કરવામાં આવ્યો, એટલે ચોક્કસપણે કહી શકાય કે આ સમગ્ર મામલે ચર્ચાનો વિષય બન્યો છે અને ભાજપનો જૂથવાદ છે, જે આંતરિક જૂથવાદ છે તે ચોક્કસપણે સામે આવ્યો છે તેવું લાગી રહ્યું છે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા બદલ. તો રાજકોટ કોર્પોરેશનના ડેપ્યુટી મેયર આખરે શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, આવો કરીએ તેની પર એક નજર.
આ તદ્દન ખોટી અફવા છે. ભાજપ પરી ભાજપ પરિવાર છે અમારો અને કોઈ આંતરિક કે કોઈ જાતનો કોઈ વિવાદ નથી. આ ખોટી જાતની તદ્દન અફવા છે. શહેર પ્રમુખ સાથે વાત થઈ છે મારે હમણે, અને એવી કોઈ જાતની એવું નથી કે કોર્પોરેશનના કાર્યક્રમમાં રામભાઈ ન બોલાવો. રામભાઈ અમારા આદરણીય છે, વડીલશ્રી છે. આ તદ્દન ખોટી અફવા છે.
નરેન્દ્રસિંહ, કોર્પોરેશનના છેલ્લા ત્રણ કાર્યક્રમ હતા, આમંત્રણ પત્રિકામાં રામભાઈનું નામ જ નથી.
ના, એ તદ્દન ખોટી વાત છે ને આ ખોટી અફવા છે. આ વાતને હું તદ્દન નકારું છું.